માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા સમાજમાં નબળા વર્ગના જરૂરિયાતમંદ લોકો માટે માનવ સેવાના કાર્ય રૂપે અઠવાડિયામાં બે વખત કપડાં વિતરણ કરવામાં આવે છે. સંસ્થા દ્વારા પહેરવા યોગ્ય કપડાં એકત્રિત કરીને મોટાઓ, મહિલાઓ તેમજ નાના બાળકો સુધી પહોંચાડવામાં આવે છે. સંસ્થાના કાર્યક્રમ મુજબ દર મંગળવાર અને ગુરુવારે કપડાનું નિયમિત વિતરણ કરવામાં આવે છે. સમાજના સહાનુભૂતિશીલ દાતાઓને આ સેવા કાર્યમાં જોડાઈ સહયોગ આપવા અપીલ કરવામાં આવી છે. આ અંગેની માહિતી પ્રબોધભાઈ મુનવરે આપી હતી.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા દર અઠવાડિયે બે વખત મંગળ અને ગુરુવારે અમે લોકો ભુજના જુદા જુદા વિસ્તારોમાં કપડાં વિતરણ કરીએ છીએ. જ્યાં જ્યાં જરૂરત હોય ત્યાં પણ કપડાં મોકલાવીએ છીએ. ભુજ અને ભુજના આજુબાજુના વિસ્તારોમાંથી અમને લોકો દ્વારા પુષ્કળ પ્રમાણમાં કપડાં મળે છે, કારણ કે બહુ પહેરવાલાયક અને સારા કપડાં હોય. એવી રીતે મહિલાઓ માટે સાડીઓ પણ પુષ્કળ પ્રમાણમાં મળે છે. જેથી અમે લોકો દર મંગળ અને ગુરુવારે અમારા વાહન દ્વારા જુદા જુદા વિસ્તારોમાં જઈ અને જ્યાં જ્યાં કપડાની જરૂરત હોય ત્યાં લોકોને કપડાં પહોંચાડીએ છીએ. પછી મહિલાની સાડી હોય કે પેન્ટ શર્ટ હોય, બધા જ જાતના કપડાં હોય, એમાં નાના બાળકોના પણ કપડાં હોય. અમારો એકમાત્ર ઉદ્દેશ હોય કે નાનામાં નાનો ગરીબ વર્ગનો દીકરો હોય કે દીકરી હોય એને પણ પહેરવા સારા કપડાં મળે, એવા હેતુથી દર મંગળ અને ગુરુવારે અમે મોટા પ્રમાણમાં કપડાં ભુજના જુદા જુદા વિસ્તારમાં વિતરણ કરીએ છીએ.